રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના શતાબ્દી વર્ષ નિમિત્તે વિવિધ કાર્યક્રમો યોજાયા. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના શતાબ્દી વર્ષ નિમિત્તે વિજયાદશમી ઉત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ભાવનગરમાં અતિથિ દ્વારા શસ્ત્ર પૂજન, ધ્વજારોહણ, પ્રાર્થના, અમૃત વંચન જેવા અનેક કાર્યક્રમો યોજાયા હતા. એક કાર્યક્રમની અંદર ધારાસભ્ય સેજલબેન પંડ્યા તેમજ રાજીવભાઈ પંડ્યા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા, જેમની ઉપસ્થિતિમાં શતાબ્દી વર્ષની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.
શુભામાશિષં દેહિ તત્પૂર્તયે. કાર્યશક્તિર્વિજેત્રી વિધાયાસ્ય ધર્મસ્ય સંરક્ષણમ.
વિધાયાસ્ય ધર્મસ્ય.
મહામંગલે પુણ્યભૂમે ત્વદર્થે પતત્વેષકાયો નમસ્તે નમસ્તે.